21 વર્ષથી ફરાર લૂંટારો અને સાધુ બની છુપાતો આરોપી ઝડપાયો. પોલીસ કર્મચારીઓએ સાધુ અને ફેરિયાઓનો વેશ ધારણ કરી આરોપીને પકડ્યો. વલસાડ જિલ્લાના એસપી ડોક્ટર કરણરાજ વાઘેલાની સૂચના મુજબ ભિલાડ પોલીસે જૂના કેસોની તપાસ હાથ ધરી હતી. તપાસ દરમિયાન વર્ષ 2004માં થયેલી લૂંટના કેસનો મુખ્ય આરોપી હજુ ફરાર હોવાની માહિતી મળી હતી. આરોપી આનંદ શિવપૂજન તિવારીએ તેના સાગરીતો સાથે રિવોલ્વર, ચાકુ અને ગુપ્તી જેવા હથિયારો વડે ફરિયાદીને બાંધીને 23,500ની લૂંટ ચલાવી હતી. આરોપીઓએ ફરિયાદીને જાનથી મારી નાખવાની ધમકી આપી મારુતિ કારમાં ફરાર થઈ ગયા હતા. પોલીસથી બચવા માટે આરોપીએ સાધુનો વેશ ધારણ કર્યો હતો. તે શ્રી શ્રી 108 સ્વામી અનંતદેવ નામથી કાશીના ચોષ્ટી મઠમાં રહેતો હતો. ભિલાડ પોલીસ મથકના પીઆઈ આરપી ડોડિયાના માર્ગદર્શન હેઠળ વિશેષ ટીમે બાતમીદારો અને ટેકનિકલ સર્વિલન્સની મદદથી આરોપીને શોધી કાઢ્યો. પોલીસની ટીમે વેશ બદલીને મઠમાં પહોંચી આરોપીને ઝડપી પાડ્યો. 21 વર્ષથી ફરાર આરોપીને પકડીને વધુ કાર્યવાહી માટે ઉમરગામ પોલીસ મથકને સોંપવામાં આવ્યો છે.
સતત 3થી 4 દિવસ સુધી એ લોકોએ ત્યાંના વિસ્તારના કાશી બનારસના લોકોની જેમ ત્યાં જે દર્શન કરવા અને ત્યાં જે લોકો આવે છે એમની જેમ ગમછા પહેરીને, સાદા કપડામાં, સાદા ચપ્પલમાં, દાઢી વધારીને એ લોકો 3-4 દિવસ ત્યાં રોકાયા હતા. અને આ સ્વામી અનંતદેવ છે, જે ઉર્ફે જે ઓરિજિનલ આનંદ તિવારી એ આરોપી છે, એની વિસ્તારમાં વોચ રાખી હતી અને ચોક્કસ હકીકત આધારે એ આરોપી જે છે આનંદ તિવારી, એને પકડી પાડવામાં ખૂબ મોટી સફળતા મળી છે. ધાડ વિથ આર્મ્સ એક્ટના ગુનામાં 21 વર્ષથી નાસતો ફરતો આનંદ તિવારી, જે ખોટી સ્વામી તરીકેની, સાધુ તરીકેની શ્રી શ્રી 108 આનંદદેવની ઓળખ આપીને જે કાશી બનારસમાં રહેતો હતો, એને બનારસથી લાવીને કાયદેસરની કાર્યવાહી અત્યારે હાથ ધરવામાં આવી. જે આરોપી પકડાયો છે, આપણા ત્યાં 21 વર્ષ જૂના ગુનામાં વોન્ટેડ આરોપી પકડાયો છે. એટલે 21 વર્ષ દરમિયાન એનો કોઈ બીજો ગુનાહિત ઇતિહાસ એ આઈસીજીએસ પોર્ટલ ઈ ગુજકોપ પર પણ ચેક કરવામાં આવશે. સાથે સાથે આ વ્યક્તિ જે છે આનંદ તિવારી એ કાશી બનારસમાં કેટલા ટાઈમથી સેટલ છે અને ઉત્તર પ્રદેશમાં એના કોઈ ગુનાઓ છે કે નહીં એ બાબતે ઉત્તર પ્રદેશ પોલીસ સાથે લેખિતમાં કોરસ્પોન્ડન્સ કરીને વિગતો માંગવામાં આવી રહી છે. ના, એણે સંઘર્ષ નહોતો કર્યો, પણ ધાર્મિક એક માણસ પોતાની ઓળખ આપીને રહેતો છે, એના કારણે થોડીક અમને લોકોને ત્યાં એને આરોપીને પકડીને ત્યાંના જે આશ્રમના અન્ય લોકોને સમજાવવામાં એમાં અમને તકલીફ પડી હતી કે આ વ્યક્તિ છે એ પોતે આરોપી છે અને એ ધાડ અને આર્મ્સ એક્ટના ગુનાનો આરોપી છે, આપણી પાસે પાક્કા પુરાવા છે અને એ હકીકત જાણ્યા બાદ પછી એ લોકોએ અમારી સાથે કોઈ સંઘર્ષ કર્યો નહોતો. જ્યારે પકડાયો ત્યારે એ સાધુ વેશમાં જ હતો અને અમને જે હકીકત મળી એ પ્રમાણે કુંભ મેળામાં પણ છેલ્લા 2 મહિનાથી એ સ્વામી તરીકે, સાધુ તરીકે ત્યાં એની હાજરી હતી અને ત્યાંથી એ પોતાના આશ્રમ પર જ્યારે ગયો ત્યારે અમે ચોક્કસ હકીકતના આધારે એને ઉપાડી લીધો.
મહારાષ્ટ્ર છત્રપતિ સંભાજીનગરના ખુલદાબાદમાં મુઘલ બાદશાહ ઔરંગઝેબની કબરને લઈને વિવાદ વધી રહ્યો છે. ભારતીય જનતા પાર્ટીના નેતાઓની કબરને હટાવવાની હાકલ વચ્ચે બજરંગ દળ અને વિશ્વ હિન્દુ પરિષદે પણ તેમની માંગણીઓ તેજ કરી છે. ગઈકાલે ઔરંગઝેબની કબર હટાવવા મુદ્દે સમગ્ર દેશમાં હિન્દુ સંગઠનો દ્વારા રાજ્યવ્યાપી આંદોલન શરૂ કરવામાં આવ્યું હતું, જેને દમણના બજરંગ દળ અને વીએચપીએ પણ સમર્થન આપ્યું હતું. ગઈકાલે દમણ મશાલ ચોક ખાતે વીએચપી અને બજરંગ દળના કાર્યકરોએ એકત્રિત થઈને જોરદાર સૂત્રોચ્ચાર કરી મહારાષ્ટ્રમાં ચાલી રહેલા ઔરંગઝેબની કબર હટાવવાની માંગ કરી હતી. આ પ્રસંગે દમણ બજરંગ દળ અને વીએચપીના સંયોજક સમીપ સુર્વેએ જણાવ્યું હતું કે મહારાષ્ટ્રમાં બનેલી ક્રૂર મુઘલ શાસક ઔરંગઝેબની કબરને ધ્વસ્ત કરીને ભારતમાં મુઘલોનું મહિમા મંડન રોકવા માટે બજરંગ દળનું આ રાજ્યવ્યાપી આંદોલન ચાલી રહ્યું છે. ઔરંગઝેબની ક્રૂરતા અને હિન્દુ વિરોધ માત્ર મહારાષ્ટ્રનો જ વિષય નથી, સમગ્ર ભારતે ઔરંગઝેબની નીતિઓથી તકલીફો સહન કરી છે, જેથી સમગ્ર ભારતના હિન્દુઓએ આ આંદોલનમાં જોડાવવું જોઈએ. જેને ધ્યાનમાં રાખીને મહારાષ્ટ્રની બજરંગ દળની સમિતિએ જે આંદોલન છેડ્યું છે તેને દમણ બજરંગ દળે સમર્થન જાહેર કર્યું હતું. આ વિરોધ પ્રદર્શનમાં દમણ બજરંગ દળના કાર્યકરોએ મહારાષ્ટ્ર સરકાર જેમ બને તેમ જલ્દી બજરંગ દળની માંગને સન્માન આપીને મહારાષ્ટ્રની ભૂમિ પરથી ઔરંગઝેબ જેવા ક્રૂર શાસકની કબર હટાવે અને મુઘલોનું મહિમા મંડન બંધ કરવામાં આવે તેવી માંગ કરી હતી.
महाराष्ट्र में राज्यव्यापी आंदोलन शुरू हो गया है। महाराष्ट्र में जो औरंगजेब की कब्र बनी हुई है उसको ध्वस्त करके औरंगजेब जैसे क्रूर शासक का महिमा मंडन जो महाराष्ट्र की भूमि पर होता आया है उसको रोकने के लिए बजरंग दल के माध्यम से राज्यव्यापी आंदोलन महाराष्ट्र में चल रहा है। परंतु ये आंदोलन और ये औरंगजेब की हिंदू विरोधी और क्रूरता का विषय केवल महाराष्ट्र के लिए सीमित नहीं है, ये विषय पूरे भारत की भूमिका है, क्योंकि औरंगजेब की क्रूरता और उसका हिंदू विरोध ये पूरे भारत ने सहा है और पूरा भारत इस कब्र का विरोध करता है। और हम ये महाराष्ट्र के बजरंग दल की जो पूरी समिति है, इसका समर्थन करते हुए दमन से हम हमारा भी समर्थन इसको दर्शाते हैं कि महाराष्ट्र सरकार जल्द से जल्द हमारे आवेदन को, बजरंग दल के आवेदन को सम्मान दे और महाराष्ट्र की भूमि से, भारत की भूमि से औरंगजेब जैसे क्रूर शासक की कब्र हटाई जाए और उसका महिमा मंडन, मुगलों का महिमा मंडन तुरंत से तुरंत बंद हो, ये हम अपेक्षा करते हैं। और इसी समर्थन में और इसी के विषय के लिए हम सब यहाँ एकत्रित हुए हैं।
વલસાડના તિથલ રોડના માર્ટિનોઝ પિઝામાં બે સગીર કામદાર મળ્યા, માલિકને નોટિસ ફટકારાઈ. વલસાડ જિલ્લામાં બાળમજૂરી વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવી છે. જિલ્લા મદદનીશ શ્રમ આયુક્તની કચેરીની જિલ્લા ટાસ્ક ફોર્સે 17 માર્ચે તિથલ રોડ પર વિશેષ તપાસ અભિયાન હાથ ધર્યું હતું. તપાસ દરમિયાન ટીમને માર્ટિનોઝ પિઝા જ્યોતિ ફૂડ કોર્ટમાં બે સગીર કામદારો મળી આવ્યા હતા. તપાસ દરમિયાન બંને કિશોરો 18 વર્ષથી ઓછી ઉંમરના હોવાનું સામે આવ્યું હતું. આ ગંભીર બાબતને ધ્યાને લેતા સંસ્થાના જવાબદાર વ્યક્તિને બાળ અને તરુણ શ્રમયોગી પ્રતિબંધ અને નિયમન અધિનિયમ 1986 અને ગુજરાત નિયમો 2017 હેઠળ નોટિસ આપવામાં આવ્યું છે. સરકારી શ્રમ અધિકારીએ ચાઇલ્ડ લેબર એક્ટ અંતર્ગત કાયદેસરની કાર્યવાહી શરૂ કરી છે. વલસાડમાં સમાન કામ સમાન વેતન સહિતની માંગો માટે આંગણવાડી અને આશા વર્કર્સોની બહેનોએ કલેક્ટરને આપ્યું આવેદનપત્ર. વલસાડમાં ભારતીય મજદૂર સંઘે આંગણવાડી કર્મચારીઓ, આશા વર્કર્સો અને મધ્યાહન ભોજન કર્મચારીઓની પડતર માંગણીઓ માટે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર સુપ્રત કર્યું છે. સંઘના પ્રતિનિધિઓએ આ કર્મચારીઓ માટે પગાર વધારો અને સમાન કામ સમાન વેતનની માંગણી કરી છે. વલસાડ જિલ્લા સહિત સમગ્ર રાજ્યમાં કાર્યરત આ કર્મચારીઓની વર્ષો જૂની પડતર માંગણીઓ છે. સંઘના પ્રતિનિધિઓએ જિલ્લા કલેક્ટર મારફતે રાજ્ય સરકાર સમક્ષ આ કર્મચારીઓની મુશ્કેલીઓ રજૂ કરી છે. સંઘે ચેતવણી આપી છે કે જો આગામી દિવસોમાં તેમની માંગણીઓનું નિરાકરણ નહીં આવે તો વિરોધ પ્રદર્શન સહિતના કાર્યક્રમો યોજવામાં આવશે.